હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધા? મજામાં? તો આજે તો સવારમાં નથી કર્યો વિડીયો સ્ટાર્ટ, તો મેં કીધું હાલો અત્યારે કરી નાખીએ. અદરાના નિવેદ અત્યારે ચાલુ કર્યા, તો મેં કીધું આપણે આજે સવારમાં નથી કર્યા, બપોર પછી અદરાના નિવેદ કરશું, તો આપણા સબસ્ક્રાઈબરોને બતાવીએ. તો હાલો, કેટલા વાગ્યા ઘડિયાળમાં ને લાપસી ઓર દીધી છે, તો હાલો જોડાઈ રહેજો. તો મસવાઈમાં છે એ આપણા આહિરની દીકરી છે, પણ એ ઉતરાતા ભરવાડની ઘીરે. નથી કહેતા કે મસવાઈમાં ધજા આવી ભરવાડની ઘીરે, એટલે મસવાઈમાને કોઈ હોય તો કુંવારું ના લાગે. અને જો પહેલાં આપણે મસવાઈમાન લાપસી કરશું પછી જ અદરાના નિવેદ ચાલુ થાય, પછી રામાપીરની દેખ કરશું. તો એ આજને આજે જ કરશું, ગુરુવાર છે તો પહેલાં લાપસી ઓરીને જારી દઈ, પછી બાપાના દેખ જારવા જાઉં. પછી કાલે શુક્રવાર છે તો કાલ ખોડિયાલમાંની લાપસી કરશું. તો એ આગળ જેમ નિવેદ કરતા જાઉં એમ તમને બતાવતા જાઉં, જોડાઈ રહેજો. રોજ વિડીયો હમણાં અદરાના નિવેદનો મળશે તમને સોમવાર સુધી. તો હાલો, અમુકે કર્યા બીજને દિન. આજ તો અમારા આખા ગામે ગુરુવાર છે, તો સવારમાં મસવાઈમાં લાપસી કરી અને બપોર પછી બધાય બાપાના દેખ જારવા આવશે. તો હાલો આપણે જોડાઈ રહેજો. લાપસી સડે એટલે પાટિયામાં એકવાર તમે લાપસી ચોક્કસ બનાવજો. આપણે પહેલી વાર બનાવી છે, એમ કહેશ કે પાટિયામાં લાપસી બહુ મીઠી થાય, તો બતાવશું આપણે કે લાપસી કેવી મીઠી થાય. તો આજે આપણે પાટિયામાં લાપસી બનાવી છે માટીને. તો હાલો કેવી બને ને ચડે છે. માતાજીની પ્રસાદી જો કે હોય એટલે મીઠી જ લાગે. તો હાલો જોડાઈ રહેજો. 4 વાગી ગયા જો કડિયેલમાં, તો હવે લાપસી ઓર દીધી. તો જો મસવાઈ માની લાપસી આપણે પાટિયામાં ઓરી છે. પહેલાં મસવાઈ માની લાપસી થાય તો આપણે મસવાઈ માની લાપસી ઓરી છે. જેને પ્રસાદી લેવી હોય એ આવી જાય. સડશે ને જારશું પછી આપણે પ્રસાદી લેશું. જો સેજ બતાવી દઈએ, એ સડે છે, હાવ ધીમે ગેસે. જો હવે આપણે લાપસી સડી ગઈ છે, હમણાં હલાવી નાખીએ, તમને આગળ બતાવી દઈએ, જોડાઈ રહેજો.
તો હાલો, આપણે લાપસી બની ગઈ મસવાઈ માની. તો હવે પ્રસાદી આપણે ચારવા હાટું પાણું ભર્યું છે. તો હાલો, આગળ જોડાઈ રહેજો. આપણે ઘી ગરમ મેલ દીધું છે દેગ માટે અને તજ લવિંગ કાઢ્યા છે. હાલો, ઘી ગરમ આવી જાય એટલે આપણે તજ લવિંગ એમાં ઉમેરી દઈએ અને સાથે એમાં ગોળનું પાણી. ચાલો, આપણે ગોળવાળું પાણી નાખી દીધું એમાં. તો હવે આપણે ચોખા ધોઈને એમાં ઓરી દઈએ. તો જો હાલો, આપણે રામદેવ પીરે ભાણું તૈયાર કરી લીધું છે, જારવા જઈએ આપણે, અહીં નજીક જ છે તો આના નાઇટીમાં હાલ છે. આ ગરમીની સાડી પહેરવીને બદલાવીને ડ્રેસને, એટલે મેં કીધું નજીક છે તો હાલો આપણે. જો ભાણું તૈયાર કરી લીધું. રૂમાલ તો જો કે થારીનો છે, પણ હવે એ કબાટમાં બધે કા પેટી સેટીમાં અહીં છે, તો મેં કીધું કંઈ કાઢ લઈ. તો આપણે આ રૂમાલ ધોયેલ હતો તો મયુરના પપ્પાનો, તો હાલો મેં કીધું એ ઢાંકીને જારી આવીએ. તો હાલો રામદેવપીરના દર્શન કરશું, તમને પણ કરાવશું, જોડાઈ રહેજો. જય રામદેવપીર, જય મસવાઈમાં, જય માતાજી. જય રામદેવ. તો જો અમારે ગામડામાં જો આજે બધા નિવેદ કર્યા હોય તો જો દિવેલ એટલું આવ્યું ને જો આ બે થાળીયું ભરાણું. હું બાપુ લેતો અમારા સીતારામ. એ ભગવાન.
ચોકલેટ હાટુ કહેતી હતી, મને કઈ નહીં. મારે જાવું, મને ચોકલેટ દેજો.
એક તો મને દે. હે, બે તને દીધી, મને એકેય બાપુએ ન દીધી. એક તો દે કે નહીં જીગર હાલે? હે, મારી આ છોકરી જો, મને એક ચોકલેટ નથી દે, બે દીધી એને બાપુએ જો પ્રસાદીમાં. હે.
હવે ડાયરી કે હાલ ને.
હા, હાલો આપણે મસવાઈ માના નિવેદ થઈ ગયા, રામાપીરના થઈ ગયા. તો વિડીયો આપણો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો. તો હાલો, જય રામાપીર, જય મસવાઈમાં, જય માતાજી, જય કુલદેવી, જય સીતારામ.